આજે પંદરમી ઓગસ્ટ આપણો ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિન. આજથી અઠ્યોતેર વર્ષ પહેલાં આપણે અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત થયા હતા. સર્વે આપણા ગુજરાતના, દેશના અને આપણી પંચમહાલની ધરતી પર પધારેલા મારા તમામ નાગરિકજનોને સ્વાતંત્ર્ય દિનની શુભકામનાઓ પાઠવું છું. સૌપ્રથમ તો હું આજના દિવસે ભારત માતાના ચરણોમાં પ્રણામ કરું છું. આ ભૂમિના સપૂત એવા વંદનીય ગોવિંદ ગુરુજીની ચેતનાને પ્રણામ કરું છું. ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામમાં મા ભારતને આઝાદ કરવા માટે આ જાંબુઘોડાના જંગલો ખુદી વળનાર એવા સ્વાતંત્ર્ય સેનાની રૂપસિંહ નાયક અને જોરિયા પરમેશ્વરની ચેતનાને વંદન કરું છું અને સૌ પ્રજાજનોને સ્વાતંત્ર્ય પર્વની આપ સૌને હાર્દિક શુભકામનાઓ પાઠવું. આજનો દિવસ આપણા શહીદોના પુણ્ય સ્મરણનો દિવસ, આપણા સ્વાતંત્ર્ય સંગ્રામની કથા, ત્યાગ અને બલિદાનની અનુપમ ગાથા છે. અઢારસો સત્તાવનથી શરૂ કરીને ઓગણીસો સુડતાલીસ સુધી ચાલેલા ભવ્ય પુરુષાર્થની એ ભવ્ય ગાથા છે. નથી જાણ્યું અમારે પંથ સી હાપત ખડી છે, ખબર છે એટલી માતની હાકલ પડી છે. એ સૂત્ર લઈને આપણા જવાનોએ, યુવાનોએ દેશને આઝાદી અપાવવા માટે મિત્રો બલિદાન આપ્યા. આપણી ભારતીય સંસ્કૃતિનો પ્રવાહ આટ આટલા આક્રમણો સામે અખંડ રહ્યો છે, એટલે જ રહ્યો છે કે એક જાન હે એક પ્રાણ હે સારા દેશ હમારા હૈ. સદિયા ચલ કે થક ગઈ પર રૂક રૂકી ન ગંગા ધારા. આઝાદી આવી અને નવી સવાર લાવી એ વાતને આજે સાત દાયકા ઉપરનો સમય થયો છે. સ્વાતંત્ર્ય દિવસ એટલે આપણા કર્તવ્યને યાદ કરવાનો દિવસ. આજે આપણે આપણા વીર બલિદાની શહીદોને જોયેલ સ્વતંત્ર ભારત, સમર્થ ભારત, ઓજસ્વી અને તેજસ્વી ભારતનું સ્વપ્ન સાકાર કરવા માટે સંકલ્પબદ્ધ થવાનો આ દિવસ છે. છ લાખ જેટલા વીરોએ પોતાના માથા આઝાદીના યજ્ઞમાં હોમી દીધા ત્યારે આ આઝાદી આપણને મળી છે. આ મહામૂલી સ્વતંત્રતાનું જતન કરવા માટે આપણે સંકલ્પિત થવાનો આ પાવન અવસર છે. એટલે જ આપણા કવિ પ્રદીપજીએ એમ ગાયું છે કે હમ લાયે હૈ તુફાન સે કશ્તી નિકાલ કે, ઇસ દેશ કો રખના મેરે બચ્ચો સંભાલ કે. આ દિવસ જવાબદારીનું સ્મરણ કરવાનો દિવસ છે. આ દિવસ કર્તવ્ય પાલન માટે સજાગ થવાનો દિવસ છે. આ દિવસ તિરંગાની આન બાન અને શાન માટે સંકલ્પ લેવાનો દિવસ છે. આ દિવસ વીર શહીદોની અનુપમ ગાથાના પુણ્ય સ્મરણનો દિવસ છે. આજનો દિવસ એટલે આપણી બલિ લોકશાહીનું જતન કરવા માટે પ્રતિબદ્ધ થવાનો દિવસ છે. આજના પાવન દિવસે દેશ માટે પોતાના પ્રાણોની આહુતિ આપનાર સૌ સ્વાતંત્ર્ય સેનાનીઓને કોટી કોટી નમન કરું છું. મંગલ પાંડેથી લઈ મહાત્મા ગાંધીજી હોય કે પછી સરદાર સાહેબ હોય, સુભાષચંદ્ર બોઝ, લાલપાલ બાલની ત્રિપુટી હોય, શહીદ ભગતસિંહ હોય, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જેવા અનેક મહાપુરુષોથી માંડીને નાનામાં નાના નાગરિકોએ રાષ્ટ્ર નિર્માણમાં મહત્વનું યોગદાન આપ્યું છે. આઝાદીની લડતમાં છ લાખથી વધુ લોકોએ પોતાના પ્રાણોની મિત્રો આહુતિ આપી છે, બલિદાન આપ્યા છે. આપણી આ મહાન ધરા પર જન્મેલા બે મહાન શહીદો રૂપસિંહ નાયક અને જોરિયા કાલિયા નાયક ઉર્ફે જોરિયા પરમેશ્વરનું બલિદાન આપણને સદાય પ્રેરણા આપતું રહેશે. આ બંને વીર યોદ્ધાઓએ અંગ્રેજોના અન્યાય સામે લડીને આદિવાસી સમાજનું ગૌરવ વધાર્યું. આદિવાસી સમાજમાં પડેલી સુષુપ્ત શક્તિ, રાષ્ટ્રપ્રેમ, દેશપ્રેમ જગાવવાનું કામ કર્યું. રૂપસિંહ નાયકાએ અઢારસો અડત્રીસના વિદ્રોહથી પોતાનો સંઘર્ષ શરૂ કર્યો. તેમણે માત્ર વ્યક્તિગત અન્યાય જનો નહીં, પરંતુ નાયક અને બારિયા સમુદાય પર જે થતા વેઠ પ્રથા અને આર્થિક શોષણનો પણ સખત વિરોધ કર્યો. અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામમાં તેઓ તાત્યા ટોપે સાથે મળીને અંગ્રેજો સામે લડ્યા અને વિજય મેળવ્યો. સોળ એપ્રિલ અઢારસો અડસઠના રોજ તેમને ફાંસી આપવામાં આવી હતી. જોરિયા પરમેશ્વર એક કુશળ ઘોડેસવાર હતા અને આદિવાસી નેતા હતા. અઢારસો અડસઠમાં અંગ્રેજોએ જંગલ કાયદો લાદીને આદિવાસીઓના અધિકારો છીનવી લીધા ત્યારે તેમણે રૂપસિંહ નાયક સાથે મળીને પ્રચંડ વિદ્રોહ કર્યો. તેમનું આંદોલન એટલું પ્રચંડ હતું કે લોકો માનવા લાગ્યા હતા કે જોરિયાનું રાજ આવી ગયું છે. અંગ્રેજોએ મોટી સેના બોલાવીને આ આંદોલનને કચડી નાખ્યું. સોળ એપ્રિલ અઢારસો અડસઠના રોજ તેમને અને તેમના ચાર સાથીઓને ફાંસી આપવામાં આવી હતી. આપણને આઝાદીના આ મહામૂલ્યમાં સીધું યોગદાન આપવાની તક ભલે ન મળી હોય, પરંતુ શહીદોના બલિદાનને યાદ કરીને અને તેમના સ્વપ્નને સાકાર કરવા માટે રાષ્ટ્રના સર્વાંગી વિકાસમાં યોગદાન આપીને આપણે તેમને સાચા અર્થમાં સન્માન આપવાનું કામ મિત્રો કરીએ. આજે બે હજાર પચીસનો આ વર્ષ અનેક મહાપુરુષોને યાદ કરવાનું વર્ષ છે. આ વર્ષ બંધારણનું પંચોતેરમું વર્ષ છે. બંધારણના આ અમૃત વર્ષે હું બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીને નતમસ્તક વંદન કરું છું. સાથે જ આ વર્ષ અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની એકસો પચાસમી જન્મ જયંતિનું વર્ષ છે. દેશને એકતાના સૂત્રમાં બાંધનાર લોખંડી પુરુષ સરદાર સાહેબનું ભાવપૂર્વક વંદન કરું છું. આ વર્ષ એ આપણા આઝાદી ક્રાંતિવીર ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિનું વર્ષ છે. આપણા સૌના ગૌરવ સમાન જનનાયક ક્રાંતિવીર બિરસા મુંડાજીના ચરણોમાં પણ વંદન કરું છું.
ઓગસ્ટ ક્રાંતિનો મહિનો છે અને પંદર ઓગસ્ટ પહેલાના ઐતિહાસિક પ્રસંગે આપણે આધુનિક ભારતના નિર્માણ સાથે સંબંધિત એક પછી એક સિદ્ધિ સિદ્ધિઓ જોઈ રહ્યા છે. ભારત માતાના લાડકા સપૂત, યશસ્વી વૈશ્વિક નેતા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીના નેતૃત્વમાં ભારત અભૂતપૂર્વ રીતે આગળ વધી રહ્યો છે. નૂતન ભારતના નિર્માણનું સ્વપ્ન આજે સાકાર થઈ રહ્યું છે. ઓપરેશન સિંદૂરથી સ્પષ્ટ છે કે ભારતે ત્રણ સિદ્ધાંતો નક્કી કર્યા છે. જો ભારત પર આતંકવાદી હુમલો થાય છે તો અમે અમારી રીતે, અમારી શરતો પર, અમારા પોતાના સમયે જવાબ આપીશું. બીજું, હવે કોઈ પરમાણુ બ્લેકમેલ કામ કરશે નહીં. અને ત્રીજું, અમે આતંકવાદને પ્રાયોજિત કરતી સરકાર અને આતંકવાદી માસ્ટર્સને અલગથી જોઈશું નહીં. ઓપરેશન સિંદૂર, આપણે સૌ જાણીએ છીએ કે ભારતના સાર્વભૌમત્વને પડકારનારા પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપવા ભારતે ઓપરેશન સિંદૂર હાથ ધર્યું. ઓપરેશન સિંદૂરે ભારતીય સશસ્ત્ર દળોની હિંમત અને દ્રઢ નિશ્ચયનો ફરી એકવાર પરિચય કરાવ્યો. આપણા જવાનોના પરાક્રમ પર સમગ્ર દેશ ગૌરવ અનુભવે છે. ભારતે દર્શાવ્યું છે કે ઓપરેશન સિંદૂર કોઈ સામાન્ય લશ્કરી કાર્યવાહી ન હતી, પરંતુ ભારતના ઉદ્દેશ, નીતિ અને નિર્ણાયક અભિગમની અભિવ્યક્તિ હતી. ઓપરેશન સિંદૂરની સફળતાએ ભારતની આતંકવાદ સામે ઝીરો ટોલરન્સની નીતિને પુનઃ પ્રસ્થાપિત કરી છે. ઓપરેશન સિંદૂરે દેશને એક કર્યો. ઓપરેશન સિંદૂરની દરેક ક્ષણ ભારતના સશસ્ત્ર દળોની શક્તિ અને ક્ષમતાનો પુરાવો છે. સમગ્ર ઓપરેશનને ભારતીય સેનાની અસાધારણ સંકલન શક્તિ દર્શાવી છે. આપણા વડાપ્રધાન શ્રીએ ઓપરેશન સિંદૂરની આ આપની ગાથાને વિજયોત્સવ તરીકે વર્ણવી છે. ઓપરેશન સિંદૂર એટલે દાનવતા પર માનવતાનો વિજય. ઓપરેશન સિંદૂર એટલે અસત્ય પર સત્યનો વિજય. ઓપરેશન સિંદૂર એટલે નિરાશા પર આશાનો વિજય. ઓપરેશન સિંદૂર એટલે ખોખલી ધાર્મિકતા પર આધ્યાત્મિકતાનો વિજય. ઓપરેશન સિંદૂર એટલે આપણા જાંબાજ સૈનિકોની બહાદુરીનો પરચો. આપણા શાસ્ત્રોમાં શાસ્ત્રેણ રક્ષિતે રાષ્ટ્ર, શાસ્ત્ર ચિંતા પ્રવર્તે, એટલે કે જ્યારે રાષ્ટ્ર શાસ્ત્રો દ્વારા સુરક્ષિત હોય છે ત્યારે જ ત્યાં શાસ્ત્રોના જ્ઞાનની ચર્ચા જન્મી શકે છે. જ્યારે સરહદ પર સેનાઓ મજબૂત હોય છે ત્યારે જ લોકશાહી મજબૂત બને છે. સંયુક્ત સંયુક્ત રાષ્ટ્રના એકસો ત્રાણું દેશો, ફક્ત ત્રણ દેશો, એકસો ત્રાણું દેશોમાંથી ફક્ત ત્રણ દેશોએ ઓપરેશન સિંદૂર દરમિયાન પાકિસ્તાનના સમર્થનમાં નિવેદન આપ્યું હતું. ફક્ત ત્રણ દેશો, કવાડ હોય, બ્રિક્સ હોય, ફ્રાન્સ હોય, રશિયા હોય, જર્મની હોય, કોઈ પણ દેશનું નામ લો, ભારતને વિશ્વભરના તમામ દેશો તરફથી સમર્થન મળ્યું છે. રાજધાની દિલ્હીમાં કર્તવ્ય પથ, દેશનું નવું સંસદ ભવન, નવું સંરક્ષણ ગૃહ, ભારત મંડપમ, યશોભૂમિ, શહીદોને સમર્પિત રાષ્ટ્રીય યુદ્ધ સ્મારક, નેતાજી સુભાષચંદ્ર બાબુની પ્રતિમા અને હમણાં એનું ઉદ્ઘાટન થયું તે કર્તવ્ય ભવન, આ ફક્ત કેટલીક નવી ઇમારતો અને સામાન્ય માળખાગત સુવિધાઓ નથી. આ ફક્ત કેટલીક જે આ ઇમારતો છે એ માળખાકીય સુવિધાઓ નથી, પણ અમૃતકાલમાં વિકસિત ભારતની નીતિઓની ઝાંખી આ ભવ્ય ભવનોમાં થઈ રહી છે. કર્તવ્ય પથ, કર્તવ્ય ભવન, આ નામો આપણા લોકશાહી, આપણા બંધારણની મૂળ ભાવનાનું ઉદ્ઘાટન કરે છે. ભગવાન કૃષ્ણ ગીતામાં કહ્યું છે, ન મે પાર્થ અસ્તિ કર્તવ્ય ત્રિષુ લોકેશુ કિંચન નાન વ્યાપ્તમ ય વ્યાપ વાપ્યમ વર્તે એ ચ કર્મણી. એટલે કે આપણે શું પ્રાપ્ત કરવાનું છે અને શું પ્રાપ્ત કરવા નથી માંગતા તેના વિચારથી ઉપર ઉઠીને કર્તવ્યની ભાવનાથી આપણું કાર્ય કરવું જોઈએ. ભારતીય સંસ્કૃતિમાં ફરજ આ શબ્દો ફક્ત ફરજ એ જવાબદારી સુધી મર્યાદિત નથી. ફરજ એ આપણા દેશમાં કર્મલક્ષી દર્શનની મૂળ ભાવના છે. સ્વની મર્યાદાઓથી આગળ બધું સ્વીકારવાની વિશાળ દ્રષ્ટિ આ ફરજની વાસ્તવિકતા છે. માનનીય શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આપણી ભારત સરકાર એક હોલિસ્ટિક વિઝન સાથે ભારતના પુનર્નિર્માણમાં રોકાયેલી છે. આજે દેશનો કોઈ પણ ભાગ વિકાસના પ્રવાહથી અસ્પૃશ્ય નથી. જો દિલ્હીમાં નવું સંસદ ભવન બનાવવામાં આવ્યું છે તો દેશમાં ત્રીસ હજારથી વધુ ગ્રામ પંચાયત ભવન પણ બનાવવામાં આવ્યા છે. આજે એક તરફ અહીં કર્તવ્ય ભવન જેવી ઇમારત બનાવવામાં આવી રહી છે અને તે જ સમયે ગરીબો માટે ચાર કરોડથી વધુ કોન્ક્રીટના ઘરો પણ બનાવવામાં આવે છે. પ્રધાનમંત્રી આવાસનું નિર્માણ કરવામાં આવ્યું છે. અહીં રાષ્ટ્રીય યુદ્ધ સ્મારક બનાવવામાં આવ્યું છે, પોલીસ સ્મારક બનાવવામાં આવ્યું છે અને દેશમાં ત્રણસોથી વધુ નવી મેડિકલ કોલેજો પણ બનાવવામાં આવી છે. અહીં ભારત મંડપમ બનાવવામાં આવ્યું છે અને દેશમાં તેરસોથી વધુ નવા અમૃત ભારત રેલવે સ્ટેશન પણ બનાવવામાં આવી રહ્યા છે. અહીં બનેલી યશોભૂમિની ભવ્યતા, છેલ્લા અગિયાર વર્ષમાં બનેલા લગભગ નેવું નવા એરપોર્ટ પણ જોવા મળી રહ્યા છે. મહાત્મા ગાંધીજી કહેતા હતા કે અધિકારો અને ફરજો એકબીજા સાથે જોડાયેલા છે. આપણા અધિકારો ફક્ત ફરજની પરિપૂર્ણતાથી જ મજબૂત થાય છે. આપણે નાગરિક પાસેથી ફરજની અપેક્ષા રાખીએ છીએ, પરંતુ એક સરકાર તરીકે આપ અમારા સૌ માટે પણ આ ફરજ સર્વોપરી છે. નાગરિક પોતાની ફરજ સમજે અને જ્યારે સરકાર ગંભીરતાથી પોતાની ફરજો પૂર્ણ કરે છે ત્યારે જ સમન્વય રચાય છે. તે દેશને ઊંચી ઉડાન ભરવામાં નવી પાંખો આપે છે. મિત્રો, આજે ગુજરાત આજે વિકાસ રોલ મોડેલ બન્યું છે. આ સિદ્ધિ માટે ગુજરાતે અથાગ પ્રયાસો કર્યા છે. દેશમાં વિકાસ માટે વિઝન ડોક્યુમેન્ટ તૈયાર કરનારું પ્રથમ રાજ્ય ગુજરાત છે. આ વિઝન ડોક્યુમેન્ટ આગામી પચીસ વર્ષ માટે રાજ્યના ભાવિ વિકાસના લક્ષ્યાંકો નિર્ધારિત કરે છે. ગુજરાતે અર્નિંગ વેલ લિવિંગ વેલના ધ્યેય મંત્રને સાકાર કરવાની દિશામાં પગરણ માંડ્યા છે. ઔદ્યોગિક ગુજરાતની સાથે સાથે હવે આધુનિક ગુજરાતની ઓળખ ઊભી કરી રહ્યું છે. સેમિકન્ડક્ટર જેવા ઉભરતા ક્ષેત્રો માટે નીતિ નિર્માણના પરિણામે ગુજરાતમાં ત્રણ સેમિકન્ડક્ટર પ્લાન્ટ આકાર પામી રહ્યા છે. આજનો જમાનો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો છે. આ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આધારિત ઉદ્યોગોને વેગ આપવા માટે ગિફ્ટ સિટી ખાતે એઆઈ સેન્ટર ઓફ એક્સલન્સની સ્થાપના કરવામાં આવી છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિકસિત ભારત બે હજાર સુડતાલીસના નિર્માણ માટે જે સંકલ્પો કર્યા છે તેને સાકાર કરવા ગુજરાત કટિબદ્ધ છે. વડાપ્રધાનશ્રીના સંકલ્પને મૂર્તિમંત કરવા માટે ગુજરાતે ભાવિ વિકાસની દિશા નક્કી કરીને સાત કરોડ ગુજરાતીઓના સપના, આકાંક્ષા આકાંક્ષાઓને પૂર્ણ કરવા માટે વિકસિત ગુજરાત બે હજાર સુડતાલીસનો રોડમેપ કંડાર્યો છે. આપણે ભલે આઝાદીના આંદોલનમાં જોડાઈ ન શક્યા, પણ વિકસિત ભારતના અભિયાનમાં જરૂર જોડાઈએ. બાર જૂન બે હજાર પચીસના રોજ અમદાવાદમાં બનેલી વિમાન દુર્ઘટનાએ સમગ્ર દેશને હચમચાવી મૂક્યો. આ આઘાતમાંથી નાગરિકોને બહાર લાવવા માટે પ્રશાસને ખૂબ જ મહત્વપૂર્ણ ભૂમિકા અદા કરી. આ ઘટનામાં સરકારી વિભાગોએ પ્રશંસનીય કામગીરી કરી. આ માટે હું ડોક્ટર્સ, પોલીસ, એફએસએલ, એકસો આઠની ટીમને અભિનંદન પાઠવું છું. ભારત અને ગુજરાત સરકારના જે કર્મયોગીઓએ દિવસ રાત પરિશ્રમ કર્યો તેમને હું આદરપૂર્વક, હૃદયપૂર્વક એમનો આભાર માનું છું. સાથે સાથે ગુજરાતની છબી પોલીસ ડ્રીવન સ્ટેટની છે. આ છબીને વધુ સુદૃઢ બનાવતા ગુજરાત રાજ્યની વિકાસ વ્યૂહરચના ઇન્સ્ટિટ્યુશન ફોર ટ્રાન્સફોર્મેશન ગ્રીડની સ્થાપના કરવામાં આવી છે, જેનો મુખ્ય ઉદ્દેશ રાજ્યના વિકાસ માટે વ્યૂહાત્મક અભિગમ અપનાવી સુશાસનનો નવો આયામ આપવાનો છે. ગુજરાતે હંમેશા સંતુલિત વિકાસ પર ભાર મૂક્યો છે. આવા સંતુલિત વિકાસના ઉદ્દેશને પરિપૂર્ણ કરવા માટે વિકસિત ભારત બે હજાર સુડતાલીસના નિર્માણમાં મહિલાઓની ભાગીદારી સુનિશ્ચિત કરવામાં આવી છે. રાજ્યના બજેટમાં મહિલાલક્ષી યોજનાઓને પ્રોત્સાહન આપવામાં આવ્યું છે. રોજગારીના સર્જનમાં નારી શક્તિની ભાગીદારી હાલ બેતાલીસ ટકા છે, જે વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં પંચોતેર ટકા સુધી લઈ જવાનો રાજ્ય સરકારનો નિર્ધાર છે. વિકસિત ગુજરાત બે હજાર સુડતાલીસના નિર્માણના સ્વપ્નને સાકાર કરવા માટે આર્થિક આયોજન પણ સુદૃઢ બનાવવામાં આવી રહ્યું છે. ચાલુ નાણાકીય વર્ષમાં ગુજરાત વિધાનસભાએ રૂપિયા ત્રણ લાખ બત્રીસ હજાર ચારસો પાસઠ કરોડનું બજેટ મંજૂર કર્યું, જેમાં સમાજના ચાર વર્ગો એટલે કે ગરીબ, યુવા, અન્નદાતા અને નારી શક્તિના ઉત્કર્ષ પર સવિશેષ ભાર મૂકવામાં આવ્યો છે. જ્ઞાનના ટૂંકા નામે ઓળખાય છે આ આ માનવ વિકાસ સૂચકાંકમાં મહત્વપૂર્ણ એવા પોષણ, આરોગ્ય અને શિક્ષણ પર રાજ્ય સરકાર વિશેષ ભાર આપી રહી છે. વડાપ્રધાનશ્રીના વિઝનથી શરૂ થયેલી આપણી ગિફ્ટ સિટી આજે ગ્લોબલ ફાઇનાન્શિયલ સેન્ટર તરીકે ઉભરી રહ્યું છે. એટલું જ નહીં, ગુજરાતના નૂતન અભિગમથી તે ભારતનું ઇકોનોમિક હબ બની રહ્યું છે. પરિણામે ગુજરાત ઉત્તમ અને ગુણવત્તાયુક્ત ઇન્ફ્રાસ્ટ્રક્ચર, શ્રેષ્ઠ લોજિસ્ટિક સુવિધાઓ અને પોલિસી ડ્રીવન સ્ટેટ તરીકે ત્રણ વર્ષથી એફડીઆઈ મેળવવામાં પણ દેશમાં સતત અગ્રીમ રહ્યું છે. ઉત્તમ જીવન ધોરણની મદદથી સ્વસ્થ ગુજરાતનું નિર્માણ થાય તે ગુજરાત સરકારની પ્રાથમિકતા છે. ગુજરાતમાં આજે મેડિકલ કોલેજ, હોસ્પિટલ સહિત અગિયાર હજારથી વધુ સ્વાસ્થ્ય સંસ્થાઓ લોકોના આરોગ્યની સુખાકારી માટે કાર્યરત છે. રાજ્ય સરકારે આ વર્ષે બજેટમાં સોળ ટકાની વૃદ્ધિ સાથે ત્રેવીસ હજાર કરોડથી વધુ રકમની જોગવાઈ કરી છે. આરોગ્ય સેવાઓની ગુણવત્તા સુનિશ્ચિત કરવા માટે ગાંધીનગરમાં આરોગ્ય સમીક્ષા કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું છે. તેમાં તાલીમબદ્ધ માનવબળ દ્વારા વિડીયોના માધ્યમથી જુદી જુદી આરોગ્યલક્ષી સેવાઓની માહિતી નાગરિકોને પૂરી પાડવામાં આવશે. જ્ઞાનના ચાર સ્તંભ પૈકીનો એક મહત્વપૂર્ણ સ્તંભ એટલે નાગરિક શક્તિ. આ સ્તંભને મજબૂત બનાવવા સરકાર અનેકવિધ પ્રયાસો કરી રહી છે. આ સંદર્ભે દીકરીઓમાં શિક્ષણનું પ્રમાણ વધે તે માટે નમો લક્ષ્મી યોજના અને નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના અમલી બનાવવામાં આવી છે. નમો લક્ષ્મી યોજના હેઠળ એક હજાર બસો પચાસ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. નમો લક્ષ્મીની સાથે સાથે ત્યારે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના માટે પણ બસો પચાસ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. મહિલા સશક્તિકરણની દિશામાં આગેકૂચ કરતા રાજ્યમાં પચીસ હજારથી વધુ સ્વસહાય જૂથોની અઢી લાખથી વધુ મહિલાઓને ચારસો પચાસ કરોડની સહાય ચૂકવવામાં આવી રહી છે. વાલી દીકરી યોજના હેઠળ રાજ્યમાં બે પોઈન્ટ તેત્તર લાખથી વધુ દીકરીઓને ત્રણ હજાર કરોડથી વધુની રકમ પણ આપણે ચૂકવવામાં આવી છે. ટેકનોલોજીના ઉપયોગથી ગુજરાતે શિક્ષણને ઉન્નત ઉન્નત બનાવ્યું છે. માનવીય માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં તૈયાર થયેલા રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસને ગુજરાત ઉત્તમ રીતે અમલ કરવા માટે કટિબદ્ધ છે. માનનીય વડાપ્રધાનશ્રીએ લાલ કિલ્લાની પ્રાચીર પરથી કહ્યું હતું કે આ અમૃતકાળમાં ગુલામીની માનસિકતાની બેડીઓ તોડવી પડશે.
અને સ્વતંત્રતાના સ્વપ્નને ઓળખવો પડશે. આ માટે રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા ભારતીય જ્ઞાન પરંપરાનો સમાવેશ કરતા અભ્યાસક્રમો બનાવવામાં આવી રહ્યા છે. સાથે જ ધોરણ છ થી શ્રીમદ ભાગવત ગીતાનો અભ્યાસ કરવામાં આવી રહ્યો છે. આપણા વિદ્યાર્થીઓ જોબ મેળવવાની લાઇનમાં ન ઊભા રહે પણ જોબ ગીવર બને તે માટે રાજ્ય સરકાર દ્વારા સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ ઇનોવેશન પોલિસીનો અમલ ધોરણ નવથી જ કરવામાં આવ્યો છે, જેનાથી બાળકો યોગ્ય ઉંમરમાં નવીનતા માટે કેળવાય અને તે આગળ જતા ઉદ્યોગ સાહસિક બને. વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસને પ્રોત્સાહિત કરવા માટે અને એને ભાર વગરના ભણતરના વિચારને સાકાર કરવા માટે આપણે દર શનિવારે બેગલેસ ડે, આનંદદાયી શનિવાર ઉજવવાનો નિર્ણય કર્યો છે. આ સાથે જૂની મૂલ્યાંકન પદ્ધતિને બદલે બદલીને એકવીસમી સદીને અનુરૂપ ત્રણસો સાઠ ડિગ્રી મૂલ્યાંકન પદ્ધતિ અમલ અમલ પદ્ધતિનો અમલ કરવામાં આવનાર છે. એટલું જ નહીં, રાજ્યમાં શહેરી અને ગ્રામ્ય વિસ્તારમાં રાઇટ ટુ એજ્યુકેશન હેઠળ શાળામાં પ્રવેશ મેળવવા માંગતા વિદ્યાર્થીઓને વાલીઓને આવક મર્યાદા વધારીને છ લાખ કરવામાં આવી છે, જેનાથી જરૂરિયાતમંદ બાળકો અને વાલીઓને ઘણી રાહત રહેશે. સાથે સાથે ખેલને પણ મહત્વ આપીને તત્કાલીન મુખ્યમંત્રી અને વર્તમાન વડાપ્રધાનશ્રીએ બે હજાર દસમાં ગુજરાતમાં શરૂ કરાવેલા ખેલ મહાકુંભથી રાજ્યને અનેક રમતવીરો પ્રાપ્ત થયા છે. આ રમતવીરોને વિવિધ રમતોમાં કૌશલ્ય બતાવી દેશનું ગૌરવ વધારી રહ્યા છે. વર્ષ બે હજાર છત્રીસમાં આપણે ઓલિમ્પિક યોજવાની દિશામાં તૈયારીઓ આરંભી રહ્યા છે, ત્યારે સ્પોર્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને વધુ સજ્જ બનાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે મિત્રો, ગૌરવની બાબત આપણા બધાના માટે એ છે કે મિત્રો, આ પંચમહાલ જિલ્લો એ વતોની આચ્છાદિત થી હર્યોભર્યો જિલ્લો છે. ગુજરાતમાં જૈવ વિવિધતાની જાળવણી અર્થે રચાયેલા બાયોડાયવર્સિટી બોર્ડની રચના બાદ ગુજરાતની પ્રથમ biodiversity heritage site Guneri inland mangrove જાહેર કરવામાં આવી છે. પર્યાવરણની જાળવણીથી ગ્લોબલ વોર્મિંગના પડકારોનો સામનો કરવાની વડાપ્રધાનશ્રીએ એક પેડ મા કે નામ અભિયાન દ્વારા દેશવાસીઓને પ્રેરણા આપી છે. સાથે સાથે આપણે નવા પર્યટન સ્થળો વિકસાવી આ વિકાસને વધુ ગતિ આપી રહ્યા છે. ગુજરાતના વિવિધ પ્રવાસન સ્થળની જેમ ધરોઈને પણ આઇકોનિક પ્લેસ તરીકે પ્રસ્થાપિત કરવાની નેમ છે. આજે પાંચસો પાંચસો વર્ષની વર્ષથી આપણી મા મહાકાળીના પાવાના ડુંગર ઉપર ધજા નહોતી ફરકતી. પાવાગઢ આટલું મોટું તીર્થધામ હોવા છતાં પહેલા કોઈ વિકાસ નહોતો. આજે માનનીય નરેન્દ્રભાઈ મોદીજીના પ્રયાસોથી મહાકાળીના ડુંગર પર ધ્વજા લહેરાઈ રહી છે. પાવાગઢમાં રોપવે સાથે અનેક નવી સુવિધાઓ યાત્રાળુના યાત્રાળુઓને સારામાં સારી સુવિધા મળી રહે એના માટેના પ્રયત્નો થઈ રહ્યા છે. પંચમહાલ જિલ્લાના મુકુટ સમાન પાવાગઢના વિકાસમાં બે તબક્કામાં મોટા કામો આપણે કરવામાં આવી રહ્યા છે. પાથવેનું વાઇન્ડિંગ, શૌચાલય, વોટર હટ, ફ્રૂટ કોર્ટ, ચાંપાનેર ખાતે આર્કોલોજીકલ પાર્ક, થીમ પાર્ક સાથેનું વિરાસત વન અને બસો મીટર દૂર જેતપુરા વન કવચ, પાવાગઢની તળેટીમાં માંડવી ખાતે પાવાગઢ પ્રકૃતિ શિક્ષણ કેન્દ્રનું નિર્માણ કરવામાં આવ્યું છે, જે પ્રકૃતિ પ્રેમીઓ માટે, પ્રવાસીઓ માટે એક નવું આકર્ષણનું કેન્દ્ર બનશે. સલામત સુરક્ષિત ગુજરાત. કોઈપણ રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ તેની પ્રગતિની પારાશીશી ગણાય છે. ગુજરાત કાયદો અને વ્યવસ્થાના ક્ષેત્રે ઉત્કૃષ્ટ ઉત્તમ પ્રદર્શન કરી રહ્યું છે. ગ્રામ વિકાસ થકી ગુજરાત વિકાસ, ગ્રામીણ વિસ્તારોમાં શહેરો જેવી જ વ્યવસ્થા મળી રહેના માટેના પ્રયત્નો થઈ રહ્યા છે. ગ્રામ્ય જીવનને ઉન્નત બનાવવું એ એ જ ગુજરાત સરકારનો સંકલ્પ છે. રાજ્યમાં સ્વામિત્વ યોજના અંતર્ગત ગ્રામીણ વિસ્તારમાં સાત હજાર બસો એકવીસ ગામોમાં બાર લાખથી વધુ મિલકતોના પ્રોપર્ટી કાર્ડ તૈયાર કરવામાં આવ્યા છે, જેના માટે આ વર્ષે બજેટમાં રૂપિયા પાંચ હજાર ચારસો સત્તાવીસ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. સાથે સાથે આદિવાસી ઉત્કર્ષ, આદિજાતિ વિકાસના વિકાસ વિભાગ માટે કુલ રૂપિયા પાંચ હજાર એકસો વીસ કરોડનું બજેટ ફાળવવામાં આવ્યું છે. આદિજાતિ વિસ્તારના નાગરિકોના આરોગ્યને વધુ તંદુરસ્ત બનાવવા માટે ટ્રાઇબલ જીનોમ સિક્વન્સિસનો પ્રોજેક્ટ લોન્ચ કરવામાં આવ્યો છે. આ પ્રકારનો પ્રોજેક્ટ લોન્ચ કરનાર ગુજરાત પ્રથમ રાજ્ય છે. આ પ્રોજેક્ટરના ભાગરૂપે ગુજરાતના સત્તર જિલ્લાઓમાંથી વિવિધ આદિજાતિ સમુદાયમાંથી બે હજાર વ્યક્તિઓનું જીનોમ સિક્વન્સિંગ કરવામાં આવશે. આ પ્રોજેક્ટના માધ્યમથી નૈસર્ગિક રોગ પ્રતિકારક શક્તિ, કેન્સર અને અન્ય વારસાગત રોગો જેવા કે સિકલ સેલ, એનિમિયા, થેલેસીમિયા વગેરેના જેનેટિક ચિહ્નોની ઓળખ શક્ય બનશે. રાજ્ય સરકારે આદિજાતિઓના શિક્ષણની ચિંતા કરી છે. અત્યાર સુધી અનુસૂચિત જનજાતિના છ પોઈન્ટ ત્યાસી લાખ વિદ્યાર્થીઓને એક હજાર ચારસો પાસઠ કરોડની શિષ્યવૃત્તિ ચૂકવવામાં આવી છે. આજે Eklavya model school, low literacy girls school, આદર્શ નિવાસી શાળાઓના માધ્યમથી આપણા આદિજાતિ વિદ્યાર્થીઓ બે લાખ પંદર હજાર ઉપરના નિવાસી જે અભ્યાસ કરી રહ્યા છે. આપણે જાંબુઘોડા ખાતે પણ આપણી Eklavya model school, low literacy girls school, આપણી સાયન્સ કોલેજ, સાયન્સ સ્કૂલ, આ બધી જ વ્યવસ્થા રાજ્ય સરકાર તરફથી મિત્રો કરવામાં આવી છે. આદિવાસી વિદ્યાર્થીઓને ઘર આંગણે કેજીથી પીજી સુધીનું શિક્ષણ ઘર આંગણે મળી રહે એની વ્યવસ્થા કરવામાં આવી છે. અને માન આપણી ગોધરા મુકામે આપણા વિદ્યાર્થીઓને બહાર જવું ના પડે એના માટે ગોવિંદ ગુરુ યુનિવર્સિટીની સ્થાપના કરી હાયર એજ્યુકેશન પણ ઘર આંગણે મળી રહે એની વ્યવસ્થા આપણા રાજ્ય સરકાર તરફથી મિત્રો કરી છે. ગુજરાત સરકાર પણ અનેકવિધ નવીનતમ પરિવર્તન સાથે વિકાસના રાજમાર્ગ પર આગળ વધી રહી છે. આપણા સુધારાઓ સુસંગત, ગતિશીલ અને સ્વપ્નદ્રષ્ટા છે. સરકાર અને જનતા વચ્ચેના સંબંધોમાં સુધારો, જીવનની સરળતામાં વધારો, વંચિતોને પ્રાથમિક પ્રાથમિકતા આપવી, મહિલાઓનું સશક્તિકરણ, સરકારની કામગીરીમાં સુધારો, દેશ સતત આ દિશામાં નવીન રીતે કામ કરી રહ્યો છે. અમને ગર્વ છે કે માનનીય નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં અને માર્ગદર્શનમાં ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈની આગેવાનીમાં ગુજરાતે એક એવી શાસન વ્યવસ્થા વિકસાવી છે જે પારદર્શક, સંવેદનશીલ અને નાગરિક કેન્દ્રિત છે. આવો મળીને જઈએ એક સ્વપ્ન મજાનું, આવો મળીને જઈએ એક સ્વપ્ન મજાનું, વિકસિત ભારતના સંકલ્પથી આકાશે ઉડ્યાનું, રાષ્ટ્ર પ્રથમના મંત્ર સાથે વિશ્વ આખામાં વિસ્તરવાનું, વિકસિત ગુજરાતથી વિકસિત ભારત સાથે સાચે જ સાકાર થવાનું. આવો જ્ઞાતિ જાતિવાદ વાદ વિવાદથી ઉપર ઉઠીને સંકલ્પ લઈએ. આપણે બધા જ સંકલ્પિત બનીને આગળ વધીએ. કોટી કોટી કંઠોને ગાયા, કોટી કોટી કંઠોને ગાયા, મા કા ગૌરવ ગાન હૈ, એક રહે એક રહેંગે, ભારત કી સંતાન હૈ. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી.
ખૂબ ખૂબ આભાર માનનીય મંત્રી.